EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ પરેલ ગ્રાઉન્ડમાં માનનીય સંસદ સભ્ય શ્રી જશવંતસિહ ભાભોર અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીડોર અને જિલ્લા પ્રમુખ શ્રી પર્વતભાઈ ડામોર, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીની ઉપસ્થિતિમાં ચાંગી ઢોલ મેળો ભરાયો. મળતી માહિતી મુજબ તારીખ 9/3/2025ના રોજ દાહોદ પરેલ મેદાનમાં માનનીય સંસદ સભ્ય શ્રી જશવંતસિહ ભાભોર અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીડોર, જિલ્લા પ્રમુખ શ્રી પર્વતભાઈ ડામોર, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલ ધરૈયા, પૂર્વ જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલા સહિતના સંગઠન દ્વારા ભીલ સમાજ સુધારણા મંડળ દ્વારા આયોજિત દાહોદ જિલ્લો, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લાના ઢોલ ઢબુકડા જોડાયા હતા. ઢોલ મેળામાં હજારોની સંખ્યામાં લોકો ઢોલ સાથે ઉમટી પડ્યા હતા. મેળામાં નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. લોકો આદિવાસીઓના રીતરિવાજ મુજબ ચાકઢોલ વગાડી અને મોજ માણી હતી. આ મેળો ભીલ આદિવાસી સમાજ સુધારણા મંડળ દ્વારા દર વર્ષે યોજાય છે, જેમાં નગરસિંહ પલાસ અને કલસિંગભાઈ બેડાનું મોટું યોગદાન જોવા મળ્યું હતું. ચાંગઢોલે માનનીય જશવંતસિહ ભાભોર, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીડોર સહિતના નેતાઓની ચાંગઢોલે નાચવાની મજા માણી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.